થરાદમાં મેવાણીના સમર્થનમાં જન આક્રોશ રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થરાદ ખાતે આજે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરાયું હતું. આ રેલી નશીલા પદાર્થોના વેચાણ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ સાથે કાઢવામાં આવી હતી અને થરાદની કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદન આપીને થરાદને ડ્રગ્સના દૂષણને પગલે ઉડતા ગુજરાત બનતું અટકાવવાની માંગ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, માંગીલાલ પટેલ સહિત કોંગ્રેસના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પાટણ અને ભુજમાં પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ડ્રગ્સના દૂષણથી ઉડતા ગુજરાત બનતું રોકવાની માંગ સાથે કોંગ્રેસના આગેવાનોએ સાથે જનતા પણ જોડાયેલી જોવા મળી હતી. થરાદમાં મેવાણીના સમર્થનમાં જન આક્રોશ રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
દલિત સમાજ, સર્વ સમાજ, કોંગ્રેસ પાર્ટી આયોજિત જે ચોવીસ તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસે અને એમના પરિવારોએ એક લોકશાહીનો અવાજ દબાવવા માટેનું જે કામ કર્યું એને વખોડવા માટે આજે રેલી કાઢી છે. આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે. દરેક બંધારણમાં જ્યાં પણ અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટેના અધિકારો આપેલા છે. જિગ્નેશભાઈ મેવાણી સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ, ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો, કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે. મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જ્યાં નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે અને આ તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસની ઉઘરાણી કરે ને તો માત્ર દસ ટકા નથી મળતા, બાકી નેવું ટકા તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને અને સરકારને પણ કહેવા માંગુ છું કે કદાચ તમે પૈસા એ દરેકના પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની હાયના પૈસા અને એક ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો. અને આ વિસ્તારમાં એક આજે બુલંદ અવાજ ઉપડ્યો છે એ ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા રાખું.
આ સર્વ સમાજના લોકો જે રીતે ગુજરાતમાં બનાસકાંઠામાં થરાદ વાવની અંદર ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે, દારૂનું પ્રમાણ વધ્યું છે, બેફામ ચાલી રહ્યું છે અને જ્યારે જિજ્ઞેશભાઈ મેવાણી એની રજૂઆત કરે છે ત્યારે દબાવવા માટે કરીને કે પોલીસ પરિવારના ચોથા નીચે ધાક ધમકી સ્વરૂપે જો રેલીઓ કાઢતા હો તો કોઈ જિજ્ઞેશભાઈ એકલા નથી, હજારો લોકો એમની સાથે છે. એના ભાગરૂપે આજે થરાદમાં આવેદનપત્ર આપ્યું છે. આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, દમે મોટી સિટીઓમાં સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે, પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર બનાસકાંઠા અને થરાદ વાવમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે કે આ દારૂ તો હજી લિમિટ છે, ક્યાંક સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી ચડી જશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. એના વિરોધમાં અમે આજે મોટી હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.